હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ના ચોખાનો લોટ કે ના ખીચું બનાવવાની ઝંઝટ, નવી રીતે chokha ni mamri કે ચોખાની સેવ કુકરમાં બહુ સરળ રીતે આ રીતે બનાવશો તો તમારી મમરી છે એ તૂટશે પણ નહીં, એકદમ પરફેક્ટ એવી સરળ રીતે બની જશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે એક બાઉલ લઈ લઈશું, એમાં આપણે બે કપ ચોખા, કોઈ પણ વેરાયટીના ખીચડિયા ચોખા, ટુકડા ચોખા, ગમે તે જે તમે વાપરતા હોય એ લઈ શકો છો. તો અહીંયા મેં બે કપ ચોખા લઈ લીધા. સારી રીતે ધોઈ અને ચોખાને આપણે એકદમ ક્લિયર પાણી થાય અને ઉપર સુધી પાણી ભરી અને બે કલાક માટે એને સાઈડમાં મૂકીશું. જો તમારા પાસે ટાઈમ હોય તો પૂરી રાત માટે પણ તમે પલાળી શકો. અહીંયા બે કલાક પછી ચોખા સારી રીતે પલળી ગયા અને પાણી આપણે એમાંથી બિલકુલ નિતારી દઈશું. અહીંયા તમે ખીચડિયા ચોખા લેશો તો આ મમરી તમારી એકદમ સોફ્ટ બનશે. તો મને નથી મળ્યા એટલે મેં અહીંયા પરિમલ વેરાયટીના લીધા છે. પાણી મેં નિતારી દીધું. હવે પ્રેશર કુકર લઈ લઈશું, એમાં આપણે દોઢ ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. અહીંયા તેલ પણ લઈ શકો, પણ તેલ અમુક ટાઈમ પછી ખરાબ થાય એટલા માટે તેલ તમારે નહીં લેવાનું. ઘી હલકું ગરમ થાય એટલે એક ટેબલ સ્પૂન જેટલું જીરું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી. તો અહીંયા હવે તમારું ઘી પણ વધારે ગરમ ન હોય ત્યારે તમારે એમાં સાત કપ જેટલું પાણી, એક કપ ચોખા લ્યો તો સાડા ત્રણ કપ જેટલું પાણી લેવાનું. તો અહીંયા આપણે બે કપ ચોખા લીધા એટલે મેં અહીંયા સાત કપ જેટલું પાણી. તમે મોટું બાઉલ લેતા હોય કે મોટી તપેલી લેતા હોય તો એક તપેલી ચોખા લીધા હોય તો સાડા ત્રણ તપેલી તમારે પાણી લેવાનું. તો વેરાયટી અમુક ટાઈપની ચોખાની હશે તો વધુ ઓછું પણ પાણી જરૂર પડે, પણ મને અહીંયા સાડા ત્રણ કપ જેટલા પાણીની જરૂર પડી. હવે ત્રણ ટીસ્પૂનથી થોડું ઉપર મેં મીઠું ઉમેરી દીધું અને હવે પાણીને આપણે ઉકળવા દઈશું. તો પાણી છે ગરમ થઈ અને થોડું ઉકળવા લાગે એટલે આપણે એમાં જે ચોખા પલાળી અને નિતાર્યા છે એ ઉમેરી દઈશું. તો ગેસની ફ્લેમ હાઈ રાખી અને પાણી ઉકળવા લાગ્યું છે. હવે આપણે એમાં ચોખા ઉમેરી દઈશું. તો પાણી બિલકુલ નિતારી અને પછી ચોખા આ રીતે તમારે ઉમેરી દેવાના છે. અને હવે થોડું ગરમ થાય તો તમને લાગે કે પાછું ઉકળવા લાગે એટલે પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને ચાર વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું.
ચાર વિસલ થઈ જાય એટલે પ્રેશર નીકળવા દઈશું, કુકરને ઠંડુ થવા દઈશું. પ્રેશર નીકળે એટલું કુકરને મેં ઠંડુ થવા દીધું. આ રીતે જેવું પ્રેશર નીકળી જાય એટલે તરત જ કુકર ખોલી અને ચમચો લેવાનો તમારે, અને આ રીતે આપણે એને એકદમ એક સરખું આ રીતે ચમચાના પાછળના ભાગથી આ રીતે તમારે મેશ કરવાનું છે. તો મેશર લેવાની જરૂર નથી, આ રીતે એટલા સોફ્ટ ચોખા થઈ જશે. તમે પલાળ્યા હોય અને આટલા ચાર વિસલ જેટલા કર્યા હોય એટલે એકદમ સોફ્ટ એવું થઈ જશે. આ રીતે હું ચમચાના મદદથી ત્રણેક મિનિટ જેવું એને આ રીતે, જેવી આપણે બાળકોને ઢીલી ખીચડી ખવડાવીએ ત્યારે જેટલું તમે સોફ્ટ કરો એવું તમારે એને મેશ કરી રેડી કરી લેવાનું છે. તો આ રીતે એકદમ સોફ્ટ એવું થઈ ગયું. હવે આપણે એને ઠંડુ થવા દઈશું. અત્યારે તમને લાગશે કે એમાં ગ્રેવીનું પ્રમાણ છે, પણ જ્યારે ઠંડુ થશે તો આ રીતે મેં ત્રીસ મિનિટ જેવું એને સાઈડમાં મૂક્યું હતું કુકર બંધ રાખીને જ. અને આ રીતે ત્રીસ મિનિટ પછી હલકું ગરમ, તમે અડી શકો એટલું જ ગરમ છે, વધારે ગરમ નથી. તો આ આવું થઈ જાય એટલે તમારે પાઇપિંગ બેગ મારા પાસે આવી છે તો એ લઈ રહી છું હું. પણ તમારી પાસે આવી પ્લાસ્ટિકની બેગ હોય, જાડા પ્લાસ્ટિકવાળી ગ્રોસરી બેગ હોય, કોઈ પણ બેગ તમે લાવતા હોય તો એને તમારે ઉપરથી આ રીતે કટ કરી અને એમાં તમારે જેટલા ચોખાનું મિશ્રણ આવે એટલું ભરી અને પછી નીચે નાનું એવું સીઝરથી તમારે હોલ કરી લેવાનું આ રીતે. તો બહુ મોટું નહીં, નાનું એવું તમારે પાતળી પાતળી સેવ કરવી હોય તો એ રીતે હું અહીંયા મીડિયમ થીક એવી મમરી જેવી સેવ થોડી જાડી રાખી રહી છું. અને આ રીતે મેં અહીંયા પ્લાસ્ટિક તો જે ઘઉંની બેગ આવે એ ધોઈ અને આ રીતે મેં એ બેગ છે એ પાથરી દીધી છે. એના પર આપણે આ રીતે લાંબી લાંબી સેવ પાડીશું. તો આ રીતે સુકાઈ જાય એટલે એક સરખી ભેગી થશે. તો થોડી નજીક નજીક એટલે જેટલી તમે બનાવો એટલી આવી જાય. તો આ રીતે હું કોન ભરી અને આપણે આ રીતે એને પાડી દઈશું. જો તમને લાગે કે બેગ તમારે પ્લાસ્ટિક નથી યુઝ કરવું, જો કે આ ગરમ બિલકુલ નથી, પણ જો તમારે ન વાપરવું હોય તો સંચો જે આવે આપણે ચકરીનો એ લઈ તમે ચકરીવાળો રિંગ ફિટ કરી અને પછી પણ તમે આ રીતે એને પાડી શકો છો. પણ આ એકદમ સરળ એવું પડ્યું મને. મેં બે બેગ લીધી હતી, એક ખાલી થાય એટલે મેં બીજા પર આ રીતે ભરી અને આ રીતે બધી જ સેવ પાડી અને રેડી કરી લીધી છે. તો તમે જ્યારે એને પાડો ત્યારે નજીક નજીક પાડવાની, એટલે તમે મોસ્ટલી બધામાં આ રીતે આવી જશે. તો હવે આપણે એને સૂકવવા દઈશું. તો એક પૂરી રાત અને પૂરો દિવસ મેં એને તડકામાં સૂકવીને રાખી. તો આખી રાતમાં મેં એને ફેન નીચે રાખી અને પછી મેં બીજા દિવસે એને સવારથી સાંજ સુધી સનલાઇટમાં રાખી. તો તમે જોઈ શકો છો, એક દિવસ પૂરો તમને જોશે ચોવીસ કલાક જેવું. અને જો તમને લાગે કે તમે રહ્યો ત્યાં સનલાઇટ ન આવે તો બે દિવસ તમારે એને સુકાવા દેવાની. બે દિવસ પછી એકદમ ક્રિસ્પી એવી અને એકદમ પરફેક્ટ એવી સુકાઈને રેડી થઈ ગઈ. અને આ રીતે તમારે હવે હલકું તમે પ્લાસ્ટિક થોડું એને આ રીતે તમે લેશો એટલે બધી જ મમરી છે એ હાથમાં આ રીતે આવી જશે.
અને તમારે એને કોઈ એરટાઈટ ડબ્બામાં ભરી અને સ્ટોર કરી દેવાની. જ્યારે જોવે ત્યારે તમારે એને ફ્રાય કરી સર્વ કરવાની. તો ચોખામાંથી ચોખાની મમરી કે સેવ આવી તમે જો ન ટ્રાય કરી હોય તો એકવાર ટ્રાય કરજો. પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ એવી તમારી બનીને રેડી થઈ જશે. તો હવે જેટલી જોવે એટલી તમારે ફ્રાય કરવાની અને બીજી બધી સ્ટોર કરી દેવાની. ફ્રાય કરવા માટે તેલ ગરમ કરી લઈશું અને થોડા મેં એના નાના ટુકડા કર્યા છે. તો એક લાંબી સેવના ચાર પાંચ ટુકડા કરી અને આ રીતે ગરમ તેલમાં ઉમેરી દઈશું. બે સાઈડ ફેરવી આ રીતે તમે જોઈ શકો છો રેડી થઈ ગઈ. કિચન પેપર પર કાઢી લઈશું. એકદમ સોફ્ટ એવી થશે. તો આમાં ના તમારે કોઈ પાપડ ખાર કે નો કોઈ બેકિંગ સોડા કે ના કોઈ ખીચું બનાવવાની માથાકૂટ. તો જો તમે પહેલી વાર પણ બનાવશો તો પણ સોફ્ટ એવી પરફેક્ટ એવી બનશે. તો મોસ્ટલી ખીચું બનાવવામાં બધાને પ્રોબ્લેમ થતો હોય, તો આ રીતે ચોખામાંથી જો તમે ટ્રાય કરશો તો થોડા ચોખા પહેલાં તમે ટ્રાય કરી લેવાના, પછી તમને ફાવી જાય તો એક સાથે તમે બનાવી સ્ટોર કરી શકો છો. આ રેસિપીમાં તેલ તમારે નથી વાપરવાનું. તેલ વાપરીને જો તમે બનાવશો તો અમુક ટાઈમ પછી તેલ છે એનો ટેસ્ટ બદલી જતો હોય છે, એટલા માટે તમારે ઘી વાપરીને બનાવવાની. એકદમ સોફ્ટ એવી તમે જોઈ શકો છો બનીને તૈયાર થઈ ગઈ. તો એકવાર ચોખામાંથી ચોખાની મમરી કે ચોખાની સેવની રેસિપી તમે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી.
રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.